કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો જો છે ને, હાલો મારા સામે હેઠે ખડ વાઢવા જવું છે. ખડ વાઢી આવી, ત્યાં એક બખાઈ છે હતી પરવાની ઉગેલી, હવે જોઈ આવી, વડી થઈ ગઈ છે, કાયતરા હોય તો પકડી આવી. ખેતર છે ને, ખેતરને સામે હેઠે એક બખાઈ છે, જીનકુડીક છે, પરવાની બરોદીની જ છે. તો હું અવાર જોવા આવી, હું હાલો કાયતરા છે કે નહીં? તો જતા કેવા કાયતરા આવી પડ્યા. કંઈક તો પાકીને ખરીએ ગયા. તો હાલો હું છે ને કાયતરા પકડી લઉં. અમારે બીજે ક્યાંય ત્યાં હે નહીં, માન જઈડા કાયતરા ખાવા. બકાઈ પકડતી હતી ને કાંટો લાગી ગયો. આવા ઘણા લાગ્યા, કાઢી નાખ્યા. આ લાગ્યો જો. પોપિયા છે ને પાકી ગયા છે, તો હવે ખાઈ ન ખાય. જો આમાં કંઈ નથી, આમાં કંઈક ખખડે છે. આ હું?
એ આ હું નીકળો?
પોપિયાના અંદર પોપિયું નીકળ્યું. પોપિયાના અંદરથી નીકળ્યું ઝીણકું પોપિયું. જો, અને પોપિયું જ કહેવાય કે આને શું કહેવાય માં? આ ખખડતું તું એ જો કંઈક નીકળ્યું.
પોપિયાના અંદરથી જો હે ને, પોપિયું જ છે.
પોપિયું હું તો કહું ખખડતું તું, આમાં હું અહીએ, હું અહીએ બી નથી.
અને કઈ થ્રેટમાં કે કેમાં રાખી.
આ એમ મોયરું ભાઈ હો, ઝીણકું પોપિયું, પોપિયાના અંદરથી પોપિયું નીકળ્યું એ.